થોડા દાદા ભાઈ ખીલ્યા નાખવાનો પ્રયત્ન કરીશું અને નખાય તો ઠીક છે અને વ્યા જાય તો કાંઈ વાંધો નહીં. હવે આપણે તો ફેમિલી આપણે છે ને ભાઈ માઇન્ડ કરીને ઝાડ સા ચાલુ કરી હતી ને કામ તો ફેમિલી પૂરું નહોતું થયું, તો આપણે છે ને ભાઈ તોફાન આવી ગયું ને પાછા છે ને ઝાડને હાવ ભાંગી તોડીને નવરા થઈ ગયા હાવ. તમે જુઓ આમાં છે ને ભાઈ કાંઈ વધ્યું નથી ભાઈ. કેમ કે આપણે છે ને ભાઈ માઇન્ડ માઇન્ડ રિપેરિંગ કર્યા અને ઝાડ ચાલુ કરી હતી ને કામ તો ફેમિલી પૂરું નહોતું થયું. તો અહીંયા છે ને ફેમિલી આ બધું ભાંગી ગયું, પડી ગયું, તૂટી ગયું અને ઝાડથી છે ને ભાઈ આપણે ઘણા આઘા છીએ. પણ ભાઈ પાણીમાં જવાનું છે ને જોવાનું છે કેમ થાય, સારું થાય કે નહીં થોડું ઘણું. કેમ કે મચ્છી તો ભાઈ કાંઈ વાટ નથી આજ, પણ હવે ખાલી થાય ત્યારે ખબર પડે ને ભાઈ. ફેમિલી આમાં છે ને પાણીમાં જઈ અને રિપેરિંગ કરવાનું છે, કેમ કે થોડું ઘણું આપણે જો કરીશું તો થોડી ઘણી વાટ રહે. કેમ કે જો તમે એમાં દેખાય ને આંધું પડી ગયેલું છે અને અહીંયા ફેમિલી છે ને બધું ભાંગી તૂટીને વીવી ગયું. તો આવી બધી સિસ્ટમ થઈ ગઈ ભાઈ. હજી તો કેમ કે આપણે છે ને ભાઈ ઘણા સમયથી ભાઈ માઇન માઇન તૈયારી કરીને તો કંઈકનું કંઈક તોફાન આવી જાય ને કંઈક ને કંઈક નુકસાની થઈ જાય. તો ફેમિલી આમાં છે ને આપણે અત્યારે રિપેરિંગ કરવા જઈ અને વિડીયામાં બન્યા રહેજો. તો ભાઈ આપણે પાણીમાં ગયેલા ને ભાઈ તો એમાં છે ને ભાઈ કામ થાય એવું હતું નહીં ફેમિલી. તો આપણે છે ને ભાઈ પાછા કાંઠે આવી આવ્યા અને ખાલી છે ને ત્યારે તમને બતાવવાનું છે કે કેવી નુકસાની છે. કેમ કે અંદર છે ને ભાઈ એક જાતનું કાંઈ કામ થાય એવું લાગતું નહોતું. તો આપણે પાછા કાંઠે આવી આવેલા ફેમિલી અને છે ને ખાલી થાય ને એટલે તમને બધું બતાવું કેવી નુકસાની છે ફેમિલી. તો જો અમે આવેલા હતા ને હવે છે ને પાણીમાં પડ્યા હતા પણ કાંઈ મેળ પડ્યો નહીં. તો હવે છે ને પાછા ઘરે જઈ અને આગળ પાછા આવી ખાલી થાય ને એટલે ફેમિલી. તો ફેમિલી આ છે ને બધું ભાઈ ભાંગી તૂટીને પડી ગયેલું હેઠું છે. જુઓ આ બધું ભાઈ મોજાના કારણે છે ને ભાઈ ભાંગી તૂટીને પડી ગયું, ઝાડ આપણી તૂટી ગયેલી છે ભાઈ. ને ઘણી બધી તો ઓલ પર આગળ છે ફેમિલી કેટલી હતી તો અહીંથી વધારે તો આગળ છે. અને અહીંયા છે ને ભાઈ આ પડખે ભાંગી તૂટી ગયેલું છે. આડાવાળા આપણે છે ને ખૂટા ખાલી એમને ઊભા કરેલા છે ફેમિલી. જો આવી રીતનું છે. અને જંગલ કાંઠે પર ઠેઠ લગી ભાઈ છે ને આપણી ઝાડ છે ને ભાઈ આખે આખી તૂટી ગયેલી છે. તો હવે છે ને ભાઈ રિપેરિંગ કરવામાં બહુ ઝાઝો સમય લાગવાનો છે ફેમિલી. અને ભાઈ અંધારું થઈ ગયું ઘણું બધું ને ભાઈ ઘણું બધું ધોવાઈ ગયું. બોલો અહીંયા કેટલું બધું તો પાણી છે ને ગયું ને તો મોજાના કરંટના કારણે છે ને ભાઈ આ આટલું બધું ધોવાઈ ગયું ને કે વાત જવાઈ ગયો. લેન બેન ખેંચાઈ ગઈ ભાઈ ઘણી ખરી આપણી નાખેલી. તો આ બધું છે ને ભાઈ ઘણું ખરું. એટલે તમે જુઓ આમ અહીંથી આપણે છે ને ઝૂમ કરીએ થોડુંક.
જો આવી રીતે છે ને ફેમિલી બધુંય નુકસાની ફૂલ એ ફૂલ. હવે ભાઈ છે ને આને રિપેરિંગ કરવામાં છે ને ઘણી બધી વાર લાગવાની છે ફેમિલી, કેમ કે આ બધું છે ને ભાઈ આમાં અંધું અંધારું થઈ ગયું અને હવે રાતનું કેટલું કામ થાય ને કાંઈ નક્કી નથી ફેમિલી, કેમ કે રાત પડી ગઈ ને ભાઈ તો હવે છે ને આમાં કાંઈ નક્કી નહીં કેટલી વાર લાગે, એ અંધારું થઈ ગયું ફેમિલી. તો ફેમિલી આપણે છે ને ભાઈ રાતે કામ ખૂટ્યું નહોતું અને દરિયામાં છે ને પાછા ઘરે ભાગી જતા અને ભાઈ પાછા ઝાડ બાંધેલા છે ને ફેમિલી, તો જોવા આવ્યા. જોવો તમે હાલત તો જોવા, સવાર પડી ગયું અને દિવસ સવારના આપણે આવેલા છીએ અને રાતે ભાઈ કામ કંઈ નહોતું થાય એવું એટલે ઘરે વી ગયા હતા. છું એટલું કર્યું, પછી ઝાડે બંધણે જવાનું છે તમને બતાવી. પણ આ જુઓ તમે મોજો ભાઈ થઈ જાય ને તો આવું થાય, દરિયાનું હવામાન બગડી ગયું એટલે ફેમિલી છે ને આ ઝાડના લીરે લીરા ઉડી ગયા, બોલો સોતરા કાઢી નાખ્યા. હવે આવી હાલત થઈ ગઈ ભાઈ. તમે જુઓ આ રીતનું છે ભાઈ. તો મચ્છી આવશે તો કંઈક દેખાડી તમને, નકર પછી જાય ઝાડે જઈને આપણે જોઈએ નુકસાની ને એવું બધું કેવું છે એ. તો ફેમિલી છે ને આપણી ઝાડની તમને લોકેશન બતાવું. હાજ કરતા છે ને ભાઈ કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ છે, તો તમને બતાવવા ઘડીએ. તો આવી રીતની કંઈક કન્ડિશન થઈ ગયેલી છે અને ઝાડ છે ને ભાઈ અમુકથી દેખાતી નથી યાર. અહીંયા છે ને લાકડા ને એવું બધું જે ખીલ્યા ને એવું હતું એ વી ગયેલું છે, તો એ બધું નાખવાનું છે ને ભાઈ તો ગોતે છે અને કોળમાં લાગત નીકળી જાય. તો અહીંયા છે ને ભાઈ બધું સાફ થઈ ગયેલું છે, તો નજીક જઈ અને તમને બતાવીએ. આમાં છે ને ભાઈ આપણે રાતે છે ને ભાઈ ખીલ્યા નાખેલા હતા, તો ઝાડ બાંધ્યા વિનાના ખીલ્યા છે ને ભાઈ ભાંગીને વી આવી ગયા બોલો. આમાંથી અંદર કાંઈ વધ્યું નથી. તો ઝાડ ખેંચાઈ ગઈ અને આ ડારમાંથી ખીલ્યા ખેંચાઈ ગયેલા છે. અને ભાઈ ઝાડ છે ને ભાઈ ઝપટે ઝપટે ફાટી કેટલી ગઈ તમે જો, આવી રીતની બધી ફાડ પડી ગયેલા છે. અને ઝાડ ભાઈ આપણી તમને બતાવો આગળ. તો ભાઈ આવી કન્ડિશન થઈ ગયેલી છે ઝાડની, તમે જોવો આવી રીતનું થઈ ગયું ભાઈ, ભાંગી તોડીને ફગાઈ નાખ્યું. જો ફેમિલી આ ઝાડ છે ને ભાઈ આવી રીતે ભાઈ કન્ડિશન થઈ ગયેલી છે ને તમે જુઓ ને તો જુઓ આમ આ બધા ખીલ્યા છે ને ભાઈ એક હારે બધું ભાંગી તોડીને હેઠા પડી ગયા. તો ઝાડની અંદર છે ને ભાઈ હોપટે નીકળી જાય ઘણા ખરા, ઝાડ તોડી નાખી ઘણી બધી. તો ભાઈ આવી કન્ડિશન છે. અને અહીંયા જુઓ એક વાણ પીડ્યું અને નવા ખીલ્યા નાખવાની શરૂઆત કરે છે, પણ ઠંડી વાય લાગે, દિવસનો પોર હોય ને સવારમાં તો ટાઢું વાતાવરણ તો રહેવાનું. થોડા દાદા ભાઈ ખીલ્યા નાખવાનો પ્રયત્ન કરશું અને નખાય તો ઠીક છે અને વ્યા જાય તો કાંઈ વાંધો નહીં. હવે આપણે નુકસાની તો છે જ તે, કેમ કે આપણે રિપેરિંગ કામ પૂરું નહોતું થયું ત્યારથી પાછું તોફાનનો કરંટ લાગી ગયો, લો પ્રેશર એટલે છે ને ભાઈ મોજો છે ને તો આ ઝાડ બધી તૂટી ગઈ, પાછી પડી ગઈ. હવે નવેસરથી પાછી તૈયારી કરશું ને જો પાછું લો પ્રેશર ન થાય તો વાંધો નહીં આવે, નકર પાછું કંઈક તકલીફ થાય તો આપણી ઝાડ છે ને ભાઈ ખતમ.
એટલે એવું થાય ભાઈ, દરિયાનું કામ તો આવું છે ભાઈ. તો તમે આ જો આ રીતનું અત્યારે છે ને ભાઈ વાતાવરણ બહુ સારું છે, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ થઈ ગયું અત્યારે. પણ ભાઈ છે ને દરિયાની વેળ લાગે અને વેળ લાગે ને એટલે ભાઈ છે ને મોજાનો પ્રેશર વધી જાય, પ્રેશર વધી જાય એટલે મોજો ને એવું આવવા મળે ને તો આપણું ઝાડ છે ને ભાંગી તૂટી જાય ને પૂરું થઈ જાય. એમ કે અહીંયા છે ને ભાઈ આ જગ્યા પર સીધો મોજો ડાયરેક્ટ આવે અહીંયા. અહીંથી છે ને બે સાઈડ દાંતી પડે, એટલે કે ટાપુ ટાપુ કહી કે આપણે શું કહેવાય અંદર ભાઠું પડે મોટી મોટી. એક આ સાઈડ છે જો અહીં દેખાય, અને છે ને બીજું કે આ ઝાડને હમે ખૂણે ત્યાં એક ભાઠું પડે. તો બે વસાળાથી છે ને ભાઈ સીધો મોજો આવે ને એ આપણા ઝાડમાં સીધે સીધો મોજો લાગે, તો એના કારણે વધારે કરંટ લાગતો હોય એટલે છે ને ભાઈ પડી જાય ઘણું ખરું. તો ભાઈ આજમાં તો ભાઈ જો આવું કંઈક છે. તો માનવ છે ને ભાઈ અમારે અત્યારમાં તો અત્યારે ગમે ત્યારે આવે એ નાવાનું છે ને ભાઈ તાત્કાલિક શરૂ કરી દે. બોલો જો એને હારો છે ને નાવા દરિયામાં લાવીએ ને તો આવું રીતનું કરાય. કાયમ આવે તો સવારમાં આવે તો સવારમાં, રાતે તો રાતે. યાર નાવાનો શોખ બહુ હોય એને, તો પાણી યારે રમતો હોય, પણ એને ટાઢું એટલું બધું નથી લાગતું. બોલો એ તો એ રમવા લાગી ગયો. હવે આપણે છે ને કોઈ બોય લઈ લઈ. હે જેસીબી ખૂટી ગઈ તો ભાઈ જેસીબી લાવેલા છે કામ કરવા માટે. જો અહીં જેસીબી ખૂટી ગયેલી છે. તો ભાઈ આ છે ને કોઈ આપણે લઈ લીધી ખીલ્યા નાખવા માટે, લોખંડની છે ભાઈ. તો ભાઈ આજમાં છે ને ભાઈ એટલું જ હતું ને આજમાં છે ને વિડીયો આપણે પૂરો કરી દઈએ.